નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ માતા રેપી ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત જૂથની જીત માતા રીપીસી સોલંકીની મુખ્ય ભૂમિકા અઢી વર્ષની ટર્મ માટે બે સભ્યો દ્વારા પ્રમુખ માટે આવેદન ભરવામાં આવ્યા જેમાં ભુરાભાઈ ભરવાડ ને દસ મતો જયારે કાળીદાસ પરમારને આઠ મતો મળ્યા ભૂરાભાઈ ભરવાડ ને પ્રમુખ પદે જાહેર કરવામાં આવ્યા પોલીસ બંદોબસ્ત વચ્ચે ચૂંટણી દરમિયાન

કાળીદાસ પરમારનો નંબર એક હતો બે નંબરમાં ભૂરાભાઈ ભરવાડનો હતો ભૂરાભાઈ ભરવાડને દસ પોત મળ્યા કાળીદાસ જીતનું કારણ શું આમાં કશું એવું જીતનું કારણ ના ગુજર કરતા બહુ વર્ષના માર્કેટ એરિયામાં ચૂંટાયેલા હતા ખેડૂત પ્રતિનિધિ છે અને ઉંમરના હિસાબે લાગણીથી બધાએ મત આપ્યા હશે ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું હજુ હું કહું છું કોંગ્રેસ પ્રેરિત પેનલ નથી ભાજપની વાત મને ખબર નથી પણ હું હંમેશ ખેડૂતોને ખોડીતોને વિચાર સાથે જ રહ્યો છું ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થઈ ચૂંટણી પ્રક્રિયા બિલકુલ આપણે પારદર્શક બે ઉમેદવારના ફોર્મ ભરાવડા બેઓને ચકાસણી કરી અને બેવમાંથી પાસ થયા બેઓના ફોર્મ એટલે બેઓના અઢાર બેલેટ બનાવ્યા અઢાર જેને વારાફરતી ઊભા કરીને સહી કરીને બોક્સમાં નાખ્યા અને બોક્સમાંથી વારાફરતી મત ગણતરી કરી આ કોંગ્રેસને પેનલમાં હું 25 થી ત્રીસ વર્ષ બેટમાં સેવા આપું છું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપી જીતાડ એ મારી અપેક્ષા ભૂરાભાઈ ભૂરાભાઈને જીતાડ્યા જેવું છે હા એ ભૂરા ભાઈ બુરાભાઈ જ

અને વેપારી ના હિત માટેનું જે કઈ કહે છે એ હું કરવા તૈયાર કયા કયા આશીર્વાદ આશ્રત કયા કયા આગેવાન તમારી સાથે મારી સાથે આગેવાનો બધા છે